Gujarat નો 65મો સ્થાપના દિવસ ગોધરા ખાતે રાજ્યકક્ષાની ઉજવણી થશે. આ કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજરી આપશે. વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન પણ કરાશે. કાર્યક્રમની વિવિધ પ્રસ્તુતિઓ માટે ગોધરામાં રિહર્સલ ચાલી રહ્યું છે, જેમાં સ્થાનિક વહીવટી તંત્ર અને સ્થાનિક અધિકારીઓ તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યા છે.
માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે મહાનિરીક્ષકશ્રીની કચેરીનું લોકાર્પણ છે અને એના પછી ઈ ખાતમુહૂર્ત, ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજનના કાર્યક્રમો છે. આ કાર્યક્રમ દરમિયાન પંચમહાલ જિલ્લાની હું વાત કરું તો કુલ 86 જેટલા અલગ અલગ વિભાગોના વિકાસના કામો છે, જે કુલ 649.77 કરોડના છે. એ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ઈ ભૂમિપૂજન માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. એના પછી પંચામૃત ડેરી ખાતે પણ બે વિકાસના કામો છે, જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થવાનું છે. એમાં ultra high technology processing plant જે 285 કરોડનું છે, પંચામૃત ડેરી ખાતે એનું ખાતમુહૂર્ત થશે.